ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા નર્મદા ડેમનું ખાતમુહૂર્ત 5 એપ્રિલ 1960ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું. નર્મદા ડેમમાં 6 દાયકા પૂરા થયા છે અને સાતમા દાયકામાં વણથંભી સફર ચાલુ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમને આજે 64 વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ સન 1960ની 5મી એપ્રિલના રોજ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના હસ્તે સરદાર સરોવર નર્મદા ડેમનો પાયો નાખ્યો હતો. ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા નર્મદા ડેમનું ખાતમુહૂર્ત 5 એપ્રિલ 1960ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું, જેનો આજે 64મો સ્થાપના છે. નર્મદા ડેમની માત્ર 3 કિલોમીટર દૂર સાધુ ટેકરી પર વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમાનું વડાપ્રધાન લોકાર્પણ કર્યું પછી પ્રવાસીઓમાં નર્મદા ડેમનું આકર્ષણ જરા પણ ઘટ્યું નથી. 5 એપ્રિલના રોજ નર્મદા ડેમમાં 64 વર્ષનો થયો છે. નર્મદા ડેમ 6 દાયકા પૂરા થયા છે અને સાતમા દાયકામાં વણથંભી સફર ચાલુ છે. નર્મદા ડેમ આજે સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી બની રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્ર સરકારે ડેમની ઊંચાઈ 121.92 મીટરને વધારવાની પરવાનગી આપતા નર્મદા ડેમની મહત્તમ ઊંચાઈ 141.50 મીટર પણ પૂર્ણ થઈ છે અને હવે ડેમને 30 ગેટ લાગી ગયા છે. 121.92 મીટર સુધીની ઊંચાઈને ગેટ મૂક્યા છે, જેમાં 60થી 60ના 7 અને 60થી 65ના 23 ગેટ મળી કુલ 30 ગેટ લાગી ગયા. હવે આ દરવાજો ખોલવાથી તેમાંથી 1 લાખ ક્યુસેક પાણી બહાર કાઢી શકશે. ડેમનું પાણી વેડફાઈ જતું હતું, પરંતુ હવે 30 ગેટ લાગ્યા પછી ડેમનું પાણી સિંચાઈ તેમજ વીજ ઉત્પાદનમાં વપરાઈ રહ્યું છે. નર્મદા ડેમ સ્થળે 200 મેગાવોટના 6 યુનિટ દ્વારા 1250 મેગાવોટ અને 50 મેગાવોટ 5 યુનિટના 250 મેગાવોટ મળી કુલ 1450 મેગાવોટ વીજ ઉત્પાદન દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને વીજળી મળી રહી છે. નર્મદા ડેમનું મોટું સાહસ અને નજરાણું છે. વિશ્વની સૌથી લાંબી 458 કિલોમીટરની કેનાલ દ્વારા ગુજરાતના 4000 ગામડાઓને સિંચાઈનો લાભ મળી રહ્યો છે, જો 10,000 ગામડાઓને પીવાના પાણીનો લાભ મળે છે. રાજ્યમાં 15 જિલ્લાઓમાંથી 19 લાખ હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના નીર પહોંચાડે છે, જેને કારણે ગુજરાત અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થયો છે.